બનાસકાંઠા જિલ્લામાં CRPF અને બીએસએફની તાલીમ પૂર્ણ કરી વતન પધારેલા જોટાડા ગામના બંને આર્મી જવાનનું સન્માન કરવામાં આવ્યું હતું. ઓગડ તાલુકાના જોટાડા ગામના વતની એક જ ગામના બંને પુત્રો અલ્પેશજી હાહજીજી ઠાકોર જે 11 મહિનાની સીઆરપીએફની સફળ કઠિન ટ્રેનિંગ પૂર્ણ કરી અને ભરતભાઈ કુરશીભાઈ દેસાઈ 11 મહિનાની બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી આજે માદરે વતન પરત ફરતા તારીખ 2/2/2026 ને સંવત 2082 મહાવદ એકમ સોમવારના રોજ સવારે 10:30 કલાકે માદરે વતન પરત ફરતા જોટાડાના પાટિયાથી બાઇક રેલી સાથે દેશી ઢોલ સાથે કંકુ ગુલાલ ઉડાડી યુવાનો દ્વારા ભારત માતા કી જયના નારા બોલાવી અને દેશભક્તિના રંગે રંગાયું હતું. આર્મી જવાનને અલ્પેશજી ઠાકોર અને ભરતભાઈ દેસાઈને કંકુ તિલક કરી ફુલહાર પહેરાવી તેમના માતા પિતા, ગામના સરપંચ, ગામના આગેવાનો, યુવાન મિત્રો, બહેનો દ્વારા સામૈયું કરી સ્વાગત કરી બિરદાવી આશીર્વાદ આપ્યા હતા. ગામના લોકો, યુવાન મિત્રો દ્વારા બાઇક રેલી સાથે વાગતા ઢોલે કંકુ ગુલાલ ઉડાડી જોટાડા ગામમાં આવી બંને આર્મી જવાન પરિવારના કુળદેવી માતાજીના દર્શન કરી, જોગણી માતાના દર્શન કરી માતા પિતાના આશીર્વાદ લીધા હતા. આગેવાનો, વડીલો, યુવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ઠાકોર સમાજ દ્વારા જે ડીજેના લાવવાનું જે બંધારણ કર્યું તે જોટાડાના ગામ લોકોએ ના લાવીને બંધારણનો અમલ કર્યો. Report by Ramjibhai Raygor, Banaskantha.